હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીઓમાં ખાવાની મજા પડે તેવી ઠંડી ઠંડી જાંબુની પોપ્સિકલ અને જાંબુ કેન્ડી પણ કહેવાય છે. આ જાંબુ કેન્ડી એકદમ નેચરલ બને છે અને એક વખત બનાવીને તમે પંદર દિવસ સુધી ફ્રીઝરમાં સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો એકદમ સરળ રીતે જાંબુ કેન્ડીની રેસીપી જોઈ લઈએ. તો એના માટે મેં અહીં પાંચસો ગ્રામ જેટલા જાંબુ લીધા છે. જાંબુને તમારે પહેલાં બેથી ત્રણ વખત પાણીથી ધોઈને સાફ કરી લેવાના. તો અહીં મેં જાંબુને સાફ કરી લીધા છે. હવે આપણે જાંબુનો પલ્પ કાઢી લઈશું. જાંબુ બને ત્યાં સુધી મોટા અને મીઠા લેવાના, એટલે તેમાં ખાંડ ઓછી વાપરવી પડશે. તો આ રીતે આપણે જાંબુમાંથી થળિયા અલગ કરી લઈશું. તો અહીં મેં બધા જ જાંબુનો પલ્પ અલગ કરી લીધો છે. પાંચસો ગ્રામ જાંબુમાંથી અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલો પલ્પ નીકળ્યો છે. હવે આપણે આ જાંબુના પલ્પને મીડિયમ સાઇઝના મિક્સર જારમાં લઈ લઈશું. પછી આપણે તેમાં વન ફોર કપ જેટલી ખાંડ ઉમેરીશું અને એક નંગ લીંબુનો રસ આ રીતે નીચવીને ઉમેરી દઈશું. સાથે જ તેમાં ચટપટા મસાલા કરીશું. તો એક ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર, અડધી ટેબલ સ્પૂન જેટલું મીઠું, એક ટેબલ સ્પૂન સંચર પાવડર, અડધી ટેબલ સ્પૂન ચાટ મસાલો ઉમેરીશું અને અડધા કપ જેટલું પાણી ઉમેરી સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. હવે જો તમારી પાસે આ રીતે કુલ્ફીના મોલ્ડ હોય તો તમે તે પણ લઈ શકો છો. અહીં મારી પાસે ચાર નંગ જેટલા કુલ્ફીના મોલ્ડ છે અને જો તમારી પાસે આ રીતના મોલ્ડ ના હોય તો તમે આ રીતે પેપરના ટી કપ આવે છે તે પણ લઈ શકો છો. તો પેપરના ટી કપ આપણે પાંચથી છ જેટલા જોઈશે. તો અહીં આપણે એક કપમાં દોઢ કરચી જેટલો પલ્પ આવે છે. તો આ રીતે આપણે બધો જ પલ્પ મોલ્ડમાં અને કપમાં ભરી દઈશું. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન બટનને જરૂરથી ક્લિક કરજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળે. અને હવે આઈસ્ક્રીમની જે સ્ટીક આવે છે તે ઉપરથી આ રીતે મૂકી દઈશું. હવે આ કુલ્ફીને આપણે ડીપ ફ્રીઝરમાં આખી રાત માટે કે સાતથી આઠ કલાક માટે સેટ થવા દઈશું. તમે ઉપરથી ફોઇલ પેપર આવે છે તે પણ ઢાંકી શકો છો. તો અહીં મેં આખી રાત માટે જાંબુ કેન્ડીને ફ્રીઝરમાં મૂકી હતી અને હવે એકદમ સરસ સેટ થઈ ગઈ છે. તો હવે આપણે તેને કાઢી લઈશું. તો પહેલાં હું તમને મોલ્ડમાંથી કાઢીને બતાવીશ. હવે આપણે પેપર કપમાં કેન્ડી બનાવી છે તે પણ હું તમને કાઢીને બતાવી દઈશ. તો તમે જોઈ શકો છો, આપણી જાંબુ કેન્ડી એકદમ સરળ રીતે નીકળી જાય છે, એટલે આપણી જાંબુ કેન્ડી એકદમ પરફેક્ટ સેટ થઈ ગઈ છે. તો આ કુલ્ફીમાં આપણે કોઈ પણ એસન્સ કે કોઈ પણ કલર ઉમેર્યો નથી, એકદમ નેચરલ આ કુલ્ફી બનીને તૈયાર થાય છે. તો બહારના બરફ ગોલાને ભૂલાવી દે તેવી ટેસ્ટી જાંબુન popsicle કે jamun candy બનીને બિલકુલ તૈયાર છે. હમણાં હું પ્લેટમાં ત્રણ કેન્ડી જેટલી સર્વ કરી લઉં છું. બાકીની કેન્ડીને હું ફ્રીઝરમાં મૂકી દઈશ. કેન્ડીને એક વખત બનાવ્યા પછી તમે દસથી બાર દિવસ સુધી સારી રાખી શકો છો. જો તમે ક્યારેય પણ આ રીતે જાંબુ કેન્ડી ના બનાવી હોય તો એક વખત જરૂરથી બનાવજો, તમારા ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. આ જાંબુ કેન્ડી ખાવામાં તો હેલ્ધી છે જ, સાથે તે ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.